ભરૂચમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ ઉપર ખાનગી બસ અને ટેમ્પા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. દોડધામ મચી ગઈ હતી. ખાનગી લક્ઝરી ચાલકે રોંગ સાઈડ ઉપર આવતા ટેમ્પા સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પો ચાલકનું દુઃખદ મોત નીપજ્યું હતું, જ્યારે પાંચ લોકો ઘાયલ થયા હતા. ભરૂચથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા માર્ગ ઉપર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે આજરોજ સવારના સમયે ઝઘડિયાના ખડોલી નજીક રોંગ સાઈડ આવી રહેલી લક્ઝરી ચાલકે પોતાની ગાડી પૂર ઝડપે અને બેફિકરાઈ ભરી રીતે ચલાવીને સામે આવી રહેલા ટેમ્પો સાથે ધડાકાભેર અથડાડી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પો ચાલક આગળની કેબિનમાં ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત રાજપારડી પોલીસના પોલીસ કર્મીઓ દોડી આવી ટેમ્પાની કેબિનમાં ફસાયેલા ચાલકનું રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા હતા. જોકે ટેમ્પો ચાલકનું ગંભીર ઇજાઓને કારણે મોત નીપજ્યું હતું, જ્યારે ટેમ્પાના ક્લીનરને પગમાં ઇજાઓ પહોંચી હતી. જ્યારે લક્ઝરી બસમાં સવાર પાંચ જેટલા લોકોને નાની મોટી ઇજાઓ થતાં સારવાર માટે અવિધા સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે રાજપારડી પીએસઆઈ બી કે મૈરાએ પણ આ સ્થળ ઉપર દોડી આવી મૃતક ટેમ્પો ચાલકનો પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી અકસ્માતે મોતનો ગુનો નોંધી નોંધી વધુ તપાસ હાથ ધરી છે.